વડોદરાના અલકાપુરીમાં આવેલા બાબુભાઈ જ્વેલર્સમાં રાત્રિના ત્રણથી સાડા ત્રણના સુમારે કારમાં ચાર ચોર ત્રાટક્યા હતા અને દુકાનની બહાર લાગેલા સીસીટીવી કેમેરા પર કાળો સ્પ્રે છાંટ્યો હતો. ત્યારબાદ કોઈ સાધન વડે દુકાનના શટરના તાળા તોડી દુકાનમાં પ્રવેશ કરી લાખોની કિંમતના દાગીનાની ચોરી કર્યા હતા. દરમિયાન કોમ્પ્લેક્સમાં ફરજ બજાવતા સિક્યુરિટી જવાન પહોંચી જતા ચોરોએ બંને સિક્યુરિટી જવાન પર પાઇપ અને અન્ય કોઈ વસ્તુથી ઘાતકી હુમલો કરી દાગીનાની લૂંટ કરી કારમાં ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના બાબતે સિક્યુરિટી જવાન શોરૂમના સંચાલક જિગ્નેશ સોનીને જાણ કરી હતી, જેથી તુરંત જ દુકાન પર પહોંચી ગયા હતા અને ઘાયલ સિક્યુરિટી જવાનને સારવાર માટે ખસેડ્યા હતા. ત્યારબાદ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા સયાજીગંજ પોલીસનો સ્ટાફ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ પહોંચી ગયા હતા અને ચારેય લૂંટારુઓનું પગેરું શોધવા ડોગ સ્ક્વોડ તથા એફએસએલની ટીમની મદદ લીધી હતી. સાથે સાથે ટીમોને વિવિધ દિશામાં રવાના કરી વિસ્તારમાં સીસીટીવી કેમેરા ચેક કરવાની શરૂઆત કરી હતી. આ ફરી એક વખત પોલીસ પેટ્રોલિંગના ધજાગરા ઉડાવી ચોરોએ ચોરીને અંજામ આપ્યો હતો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.